નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં વોલેટાઇલ કારોબાર. નિફ્ટી નીચલા સ્તરેથી 250 પોઈન્ટ સુધરીને 24,900ના સ્તરની નજીક. નિફ્ટી એલએન્ડટી, રિલાયન્સ, આઈસીઆઈસીઆઈ બેંકનો સપોર્ટ, પરંતુ બેંક નિફ્ટીમાં 300 પોઈન્ટ્સથી વધુનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ વેચવાલી હાવી.
ફાર્મા અને ડિફેન્સ શેર્સમાં સૌથી વધુ ઘટાડો. બંને ઇન્ડેક્સમાં 1 ટકાથી વધુનો ઘટાડો. ડિફેન્સમાં બીડીએલ 7 ટકાથી વધુ ઘટી, વાયદાના ટોપ લૂઝરમાં સામેલ. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ અને આઈટીમાં પણ દબાણ, પરંતુ ઓઇલ એન્ડ ગેસ, એફએમસીજી અને ઓટોમાં હળવી ખરીદારી. બજેટમાં બૂસ્ટર બાદ એલએનટીમાં આવી શાનદાર તેજી. સ્ટોક 2 ટકાથી વધુ ઉછળીને નિફ્ટીના ટોપ ગેનરમાં સામેલ. બજેટમાં કેપેક્સ પર ખર્ચ અને પાવર સેક્ટરની જાહેરાત. કેપેક્સ પર સરકાર કરશે 12.2 લાખ કરોડનો ખર્ચ. ડેટા સેન્ટરને ટેક્સ હોલિડેની બજારમાં જાહેરાત બાદ આજે ડેટા સેન્ટર સંબંધિત સ્ટોકમાં આવી તેજી. અનંતરાજ આજે 3.5% જેટલો વધ્યો, તો ડેટા પેટર્નમાં પણ તેજી. ફ્યુચરમાં લોઢા ગ્રુપમાં આવી ખરીદારી. અને અદાની ગ્રુપ શેર્સમાં ચોતરફી ખરીદારી. અદાની પોર્ટ્સમાં 2.5 ટકાથી વધારેની તેજી, નિફ્ટીના ટોપ ગેનરમાં સામેલ. સાથે જ અદાની ગ્રીન, અદાની એન્ટરપ્રાઇઝીસ અને અંબુજા સિમેન્ટમાં પણ સારી તેજી. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. માર્કેટ પર એક નજર કરી લઈએ તો નિફ્ટીમાં હજી ખરીદદારી આપણને આગળ વધતી દેખાઈ રહી છે. 24,878ના લેવલ્સ એટલે 24,900ના લેવલ્સની નીચે છે, પણ હજી પણ 50એક પોઈન્ટ જેટલી પોઝિટિવિટી નિફ્ટી બતાવી રહ્યું છે. સામે બેંક નિફ્ટીની જો વાત કરી લઈએ તો આજે અહીંયા અંડર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. અડધા ટકાથી વધુની વેચવાલી, 58,115ના લેવલ્સની પાસે કામકાજ જોઈ રહ્યા છે. અને સેન્સેક્સમાં બીજી બાજુ જુઓ, 81,011ના લેવલ્સની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. અહીંયા 287 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી છે, એટલે ત્યાં એક ખરીદારી વધતી દેખાઈ રહી છે. પણ મિડકેપ, સ્મોલ કેપમાં હજી પણ દબાણ છે. જે શરૂઆત આપણે જોઈ હતી ત્યારબાદ હજી પણ વેચવાલી અહીંયા આગળ વધી રહી છે. નિફ્ટી મિડકેપ ઓલમોસ્ટ અડધા ટકાથી વધુની વેચવાલી અને 56,786ના લેવલ્સ અહીંયા બનતા દેખાઈ રહ્યા છે, જ્યારે સ્મોલ કેપમાં ઓલમોસ્ટ 1 ટકાની આસપાસની વેચવાલી જોઈ રહ્યા છે. તો ઇન્ડાઇસીસમાં થોડું વોલેટાઇલ કામકાજ. પણ વાત કરી લઈએ સ્ટોક સ્પેસિફિક એક્શનની. એડવાન્સ ડિક્લાઇન રેશિયો જુઓ કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે. 730 કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 2195 કાઉન્ટર એવા છે જ્યાં નરમાશ બનતી દેખાઈ રહી છે. તો માર્કેટ બ્રેથ નેગેટિવ લાગી રહી છે, સ્ટોક સ્પેસિફિક એક્શન નેગેટિવ અહીંયા બનતી દેખાઈ રહી છે, એટલે નજર રાખવાની રહેશે. સેક્ટર સ્પેસિફિક વાત કરી લઈએ, ક્યાંથી સપોર્ટ મળી રહ્યો છે, તો નિફ્ટી ઇન્ફ્રા એક ખરીદારી બતાવી રહ્યું છે. જે રીતે ઇન્ફ્રા પર બજેટમાં બૂસ્ટ આપવાની જાહેરાત કરી છે, ફાળવણીમાં એક વધારો કરવામાં આવ્યો છે, એને લીધે ફોકસ નિફ્ટી ઇન્ફ્રા બતાવી રહ્યું છે. એની સાથે જ ઓઇલ એન્ડ ગેસમાં પણ એક સારી ખરીદારી, એફએમસીજી, રિયાલ્ટી, ઓટો આ સેક્ટર એક પોઝિટિવિટી બતાવી રહ્યા છે. અડધા ટકાથી વધુની ખરીદારી અહીંયા આપણને બધાને બનતી દેખાઈ રહી છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. પણ જે ઘટી રહ્યા છે એના પર નજર કરીએ તો જુઓ, સૌથી પહેલાં ખાસ કરીને મીડિયા સેક્ટરમાં એક દબાણ સાથેનું કામકાજ જોઈ રહ્યા છે. ડિફેન્સ સ્પેસમાં વેચવાલી આવતી દેખાઈ રહી છે. IT તરફથી નરમાશ, મેટલ, ફાર્મામાં એક વેચવાલી આપણને બનતી દેખાય છે, ધ્યાન રાખવાનું રહેશે. આ બધા એક મોટો ઘટાડો આપણને બતાવી રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક નજર કરી લઈએ. પાવર ગ્રીડ નિફ્ટીના ફ્રન્ટ પર 4.5%થી વધુની ખરીદારી અહીંયા બનતી દેખાઈ રહી છે અને વાત કરીએ ત્યારબાદ ટાટા motors, passenger vehicles, Adani port, L&T જેવા કાઉન્ટર સારી અપસાઇડ બતાવી રહ્યા છે. એલએનટીમાં જેમ આપણે હેડલાઇન્સમાં પણ જોયું, એક ઇન્ફ્રાને જે બૂસ્ટ આપવામાં આવ્યું છે એના લીધે ફોકસ છે અને ઓલમોસ્ટ 2%થી વધુની ખરીદારી અહીંયા બનતી દેખાઈ રહી છે, એટલે આ બધા પર નજર રાખવાની રહેશે. પણ આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા આપણી સાથે જોડાઈ ગયા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ. વિરાટ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને ગઈકાલે બજેટના દિવસે જે બજારની સ્થિતિ જોઈ હતી આપણે, ત્યાંથી એક સ્થિતિ થોડી સુધરતી દેખાઈ રહી છે. 24,888ના લેવલ્સની પાસે નિફ્ટી પહોંચ્યું છે. 24,900ના લેવલ્સ ક્રોસ કર્યા હતા, પણ એ થોડા હજી સસ્ટેન નથી થઈ રહ્યા અને ઉપલા સ્તરેથી ફરી આપણે દબાણ જોઈ રહ્યા છે. બેંક નિફ્ટી હજી પણ નેગેટિવ સેટઅપ બતાવી રહ્યું છે. શું ધ્યાન રાખી રહ્યા છો level specific?
So very good afternoon, આરતીજી. જે રીતના અત્યારે આપણે અગર નિફ્ટીની મોમેન્ટમ જોઈએ તો ક્યાંક ને ક્યાંક એક સારું કરેક્શન આપણને કાલના સેશનમાં આવતું જોવા મળ્યું હતું, જ્યાં 200 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ બ્રીચ કરીને આપણને Closing આવતું જોવા મળ્યું હતું એની નીચે. સાથે સાથે અગર વાત કરીએ તો એક જે સેન્ટિમેન્ટલ બેઝ પર પણ ઇમ્પોર્ટન્ટ લેવલ હતા 25,000ના, એ આપણને બ્રીચ થતા જોવા મળ્યા, 25,000, 24,900. So probably અહીંયાથી હાયર એન્ડ એક સ્ટ્રોંગ હર્ડલની જે કામ કરતું જોવા મળી શકે છે. પ્રીવિયસલી 24,900, 25,000 levels એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળ્યા હતા. હવે કદાચ ત્યાં આપણને એક ઇમ્પોર્ટન્ટ હર્ડલ બનતું જોવા મળી શકે. તો અત્યારના પણ એક ઇમ્પોર્ટન્ટ લેવલ પાસે જ કામકાજ કરી રહ્યું છે, 24,900ના લેવલ્સ પાસે. અગર જો આ લેવલ્સ આપણને ઉપરની સાઈડ પર સસ્ટેન થતા નથી જોવા મળતા 24,900 કે 25,000ના, તો અહીંયાથી કરેક્શન આપણને એક્સટેન્ડ થતું જોવા મળી શકે છે. અત્યારના જે આપણને પુલબેક આવ્યું છે એ આપણે એવું કન્સિડર કરી શકીએ કે જે કાલના સેશનનું સેલિંગ પ્રેશર હતું એના પછી એક હલકું પુલબેક આપણને બનતું જોવા મળી રહ્યું છે, અગર જો 25,000ની ઉપર સસ્ટેન નથી કરતું તો. સો ત્યાંથી અહીંયાથી આપણને હજી એક્સટેન્ડ થતું જોવા મળી શકે સેલિંગ પ્રેશર. જ્યાં નીચેની સાઈડ પર તમે આપણે વાત કરીએ તો 24,650થી લઈને 24,500 સુધીના લેવલ છે, જે આપણને લોઅર એન્ડ પર બનતા જોવા મળી શકે છે અને ઇમિડિયેટ હર્ડલ 24,900થી લઈને 25,000 સુધીના લેવલ્સ પાસે બનતું જોવા મળી શકે છે. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી કમ્પેરેટિવલી થોડું વધારે નેગેટિવ આપણને બનતું જોવા મળ્યું છે. સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ અગર જોઈએ તો મેગાફોન સોર્ટ ઓફ ફોર્મેશન આપણને ફોર્મ થતી જોવા મળી હતી, જેનું બ્રેકડાઉન કન્ફર્મ થતું જોવા મળ્યું છે. તો પોસિબલી અહીંયા પણ 58,000ના લેવલ્સ છે જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળી શકે એમ છે. પરંતુ જો 58,000ના લેવલ્સ બ્રીચ થાય છે તો 57,500 લઈને 57,000 સુધીના લેવલ્સ તમને લોઅર એન્ડ પર બનતા જોવા મળી શકે છે. ઉપરની સાઈડ પર 58,500 એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતું જોવા મળે છે. એની ઉપર જાય છે અને સસ્ટેન કરે તો કદાચ તમને એક બાઉન્સ બનતું જોવા મળે, પરંતુ જો અગર ત્યાંથી આપણને રિજેક્શન આવે છે તો પ્રોબેબલી અહીંયાથી 57,500થી લઈને 57 સુધીના લેવલ્સ તમને બેંક નિફ્ટીમાં બનતા જોવા મળી શકે છે. તો અત્યારના કરેક્શન પછીનું એક હલકું પુલબેક આપણે કન્સિડર કરી શકાય, પરંતુ ઓવરઓલ જે રીતના સેટઅપ બન્યા છે થોડું નેગેટિવ લાગી રહ્યું છે નિફ્ટી અને બેંક નિફ્ટી બંને.
ઓકે, તો થોડું પુલબેક ગઈકાલે જે ઘટાડો જોયો હતો ત્યારબાદ અત્યારે આપણને બનતું દેખાઈ રહ્યું છે, પણ સેટઅપ હજી પણ નેગેટિવ છે નિફ્ટી, નિફ્ટી બેંક માટે. નિફ્ટી માટે લેવલ્સની વાત કરી લઈએ તો નીચેની બાજુ 24,650, 24,500 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે. અને બેંક નિફ્ટીની જો વાત કરી લઈએ તો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ અહીંયા 58,000નો છે. એની નીચે જો જાય છે તો પછી ફર્ધર ડાઉનસાઇડ 57,500, 57,000 સુધીના લેવલ્સ પણ આપણને નિફ્ટી બેંક બતાવી શકે છે. ધ્યાન રાખવાનું રહેશે. થોડું વ્યૂ હજી પણ નેગેટિવ લાગી રહ્યો છે. સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં જે દર્શકનો સવાલ આવી રહ્યો છે એના પર નજર કરી લઈએ. તરુણ જાની એક સવાલ પૂછી રહ્યા છે, વિરાટ, બેંક ઓફ ઇન્ડિયા ખરીદારી અત્યારે કરંટ માર્કેટ પ્રાઇસ પર કરાય કે નહીં અને એની સાથે ભારત કોકિંગ કોલમાં પણ કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદારી કરીને ચાલવાની તેઓ પૂછી રહ્યા છે, ક્વેશ્ચન છે તેમનો. શું ધ્યાન રાખવું? બેંક ઓફ ઇન્ડિયા એક તો સૌથી પહેલાં એક ઘટાડો આપણે જોઈ રહ્યા છે, ઓલમોસ્ટ 1 ટકાથી વધુની વેચવાલી આપણને બનતી દેખાઈ રહી છે. આ લેવલ પર ફ્રેશ એન્ટ્રી કરવી જોઈએ અત્યારે?
સો અગર આપણે અહીંયાથી જોઈએ તો બેંક ઓફ ઇન્ડિયામાં એક સારું એવું કરેક્શન આપણે જોયું, 170 સુધીના લેવલ્સ આવતા જોવા મળ્યા હતા અને ત્યાંથી આપણે એક મેસિવ કરેક્શન અત્યારે જોયું છે અને 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પણ ક્યાંક ને ક્યાંક અત્યારે આપણને સ્થિતિ જોવા મળી છે અને નીચે કારોબાર થતો જોવા મળ્યો છે. તો પોસિબલી અહીંયાથી અગર આપણને આગળ અહીંયાથી 50 day exponential moving average નથી ચડવાતી તો એક સારું એવું કરેક્શન અહીંયાથી આપણને આવતું જોવા મળી શકે છે. તો અહીંયાથી તમારે કન્ડિશનલ બાઇંગ રહેશે. જો અહીંયાથી 149, 150ના લેવલ્સની ઉપર આપણને આજનો દિવસનું Closing આવતું જોવા મળે છે તો તમે લોંગ કરીને ચાલી શકો છો, જ્યાં તમારો પહેલો ટાર્ગેટ 160 અને સેકન્ડ ટાર્ગેટ તમે 170નો ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. નીચેમાં 145નો સ્ટોપ લોસ તમે મેન્ટેન કરી શકો છો. પરંતુ જો અહીંયાથી 149 કે 150ની ઉપર સસ્ટેન નથી થતું કે એની ઉપરનું Closing નથી આવતું તો પ્રોબેબલી અહીંયાથી તમને ઘટાડો એક્સટેન્ડ થતો જોવા મળે, જ્યાં તમને નીચેમાં જે પ્રીવિયસ સ્વિંગ લો બનતા જોવા મળ્યા હતા 138, 137 સુધીના લેવલ્સ આવતા જોવા મળી શકે છે અને અગર એ લેવલ બ્રીચ થાય તો 130 સુધીના લેવલ્સ પણ આપણને લોઅર એન્ડ પર ઓપન થતા જોવા મળી શકે છે. તો કન્ડિશનલ બાય રહેશે, થોડું વેટ એન્ડ વોચ કરો. જો આજના દિવસમાં 149 કે 150ની ઉપરનું Closing આવે છે તો જ તમે બાય કરીને ચાલવાની સલાહ રહેશે, અધરવાઇઝ તમે અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો વ્યૂ અહીંયા બેંક ઓફ ઇન્ડિયા માટે બનતો દેખાઈ રહ્યો છે. 150ની ઉપર જો Closing મળે છે તો પછી તમે ખરીદારી કરીને ચાલી શકો છો. તમારે ત્યારબાદ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે 145નો, ટાર્ગેટ 160થી 170 સુધીના તમને બનતા દેખાઈ શકે છે, પણ 150ની ઉપર નીકળે છે ત્યારબાદ ખરીદારી કરવાનું રહેશે. બીજો એક દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, કલાવેદનો સવાલ છે. અત્યારે લોંગ ટર્મ માટે ઝાયડસ લાઈફ અથવા તો ડિવિઝ લેબ, આ બેમાંથી ક્યાં પસંદગી કરવી પૂછી રહ્યા છે ફાર્મા સ્પેસમાંથી. વિરાટ, જે રીતે આપણે જોઈ રહ્યા છે Divi's lab, Zydus life, fresh entry કરવી હોય લોંગ ટર્મ માટે તો બંનેમાંથી ક્યાં ફોકસ કરવું?
સો અગર અહીંયાથી આપણે જોઈએ તો બંને જ સ્ટોક છે જેમાં આપણને રિસેન્ટલી એક કરેક્શન આવતું જોવા મળ્યું છે, પરંતુ જેની સામે જે મને સૌથી વધારે સારું લાગી રહ્યું છે એ કાઉન્ટર છે ડિવિસ લેબનું. ડિવિસ લેબમાં અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક એક સારી એવી મોમેન્ટમ આપણને રિસેન્ટલી આવતી જોવા મળી હતી. ત્યારબાદ અત્યારના જે કરેક્શન આવ્યું છે એ પણ આપણે એક હેલ્ધી કરેક્શન કન્સિડર કરી શકીએ, કારણ કે હજી પણ 40ની આરએસઆઈ વીકલી પેરામીટર્સ પર આપણને સસ્ટેન થતી જોવા મળી રહી છે. તો પ્રોબેબલી અહીંયાથી આપણને નીચેની સાઈડ પર 5700, 5750 સુધીના લેવલ્સ આવતા જોવા મળી શકે છે. તો એ લેવલ એક સારા એન્ટ્રી પોઈન્ટની જેમ કામ કરતા જોવા મળી શકે. તમે લાંબા સમયગાળા માટે હોલ્ડ કરવાના છો તો નીચેમાં તમે 4900નો સ્ટોપ લોસ તમે અહીંયાથી મેન્ટેન કરીને ચાલવાની સલાહ રહેશે. ઉપરમાં તમે પહેલો ટાર્ગેટ 7200નો, જે આપણને હમણાં રિસેન્ટલી બધા 7000, 7200ની આસપાસના લેવલ્સ જે આપણને હમણાં રિસેન્ટલી આવતા જોવા મળ્યા હતા, અને એની પછી એના ઉપરના લેવલ્સની અગર વાત કરીએ તો 7500 સુધીના લેવલ્સ આપણને ઓપન થતા જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે થોડું વેઇટ કરો, થોડો ઘટાડો આવે છે ત્યાં તમે બાય કરીને ચાલવાની સલાહ રહેશે. નીચેમાં સ્ટોપ લોસ મેન્ટેન કરો 4900નો અને ટાર્ગેટ તમે રાખી શકો છો 7000, 7500નો.
ઓકે, તો બેમાંથી ડિવિઝ લેબ અહીંયાથી તમે ફોકસમાં રાખી શકો છો, પણ ઘટાડો આવે છે ત્યારબાદ તમે ખરીદારી કરો. સ્ટોપલોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે 4900નો અને ટાર્ગેટ 7200થી 7500 સુધીના આપણને બનતા દેખાઈ શકે છે. તો વ્યૂ પોઝિટિવ ડિવિઝ લેબ માટે તમે રાખીને ચાલી શકો છો. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. આપણી સાથે મુંબઈથી એક દર્શક મિત્ર કૈલાશ લુનાગરી આપણી સાથે જોડાઈ ગયા છે. જી, સવાલ પૂછો આપનો.
મારી પાસે ઇન્ફોસિસ અને મારુતિ સુઝુકી છે, જે મારુતિ સુઝુકી 9200માં અને 25 શેર ઇન્ફોસિસના, તો રાખવાના કે વેચી નાખવાના?
ઓકે વિરાટ, બે કાઉન્ટર તેમણે ખરીદીને રાખ્યા છે. મારુતિ સુઝુકી 5 શેર છે, 9200માં તેમણે ખરીદારી કરી છે અને અત્યારે તેમને મારુતિ સુઝુકીમાં 5048 રૂપિયા પ્રતિ શેરનો નફો થઈ રહ્યો છે. ઇન્ફોસિસમાં 25 શેર તેમણે ખરીદ્યા છે 750 રૂપિયાના ભાવે. અહીંયા પણ જોઈએ તો ઇન્ફોસિસમાં પણ તેમને નફો થઈ રહ્યો છે અને 887 રૂપિયા 90 પૈસા પ્રતિ શેરનો નફો ઇન્ફોસિસમાં થઈ રહ્યો છે. હવે પૂછી રહ્યા છે કે હોલ્ડ કરવું કે પછી નીકળી જવું, શું ધ્યાન રાખવું આ બંને કાઉન્ટર માટે?
સો રિસેન્ટલી અગર આપણે જોઈએ તો સારી એવી મોમેન્ટમ આપણને બંનેમાં આવતી જોવા મળી હતી, ત્યારબાદ એક કરેક્શન આપણે ઓબ્ઝર્વ કરી રહ્યા છે. અગર ઇન્ફોસિસની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 2024માં આપણને હાઈ બનતા જોવા મળ્યા હતા, ત્યાર પછી આપણને કરેક્શન, અત્યારે ક્યાંક ને ક્યાંક 1700ની આસપાસના લેવલ પાસે રિજેક્શન ફેસ કરતો જોવા મળી રહ્યું છે. નીચેની સાઈડ પર 1600 રૂપિયાની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી રહ્યા છે અને આવતા દિવસોમાં પણ કદાચ તે લેવલ એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળે. તો અહીંયાથી તમે ઇન્ફોસિસને હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. 1600નો ક્લોઝિંગ બેઝ સ્ટોપ લોસ તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. ઉપરમાં 1700 તમારો પહેલો ટાર્ગેટ હોઈ શકે અને જો 1700ની ઉપર સસ્ટેન કરે છે તો તમને 1800, 1850 સુધીના લેવલ્સ પણ આવતા જોવા મળી શકે છે. તો ઇન્ફોસિસને કરંટ પ્રાઇસ તમે હોલ્ડ કરીને ચાલો, ટાર્ગેટ તમે રાખો 1750ની આસપાસ અને સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે. 1600ની નીચેનો ક્લોઝિંગ બેઝ સ્ટોપ લોસ તમે ધ્યાનમાં રાખીને ચાલવાની સલાહ રહેશે. મારુતિની અગર આપણે વાત કરીએ તો હમણાં રિસેન્ટલી 17,000 સુધીના હાઈ બનતા જોવા મળ્યા, ત્યારબાદ આપણને કરેક્શન આવતું જોવા મળી રહ્યું છે અને જે કરેક્શન છે એ વોલ્યુમ બેઝ કરેક્શન અહીંયાથી આવતું જોવા મળી રહ્યું છે. તો પોસિબલી અહીંયા આપણને ઘટાડો હજી એક્સટેન્ડ થતો જોવા મળી શકે. નીચેમાં કદાચ 13,400, 13,200 સુધીના લેવલ્સ પણ આપણને ઓપન થતા જોવા મળી શકે છે. અગર જો તમારું રિસ્ક એપેટાઇટ છે કે તમે ત્યાં સુધીનો લોસ ઉભા, અગર કરેક્શન આવે છે તો ત્યાં ઊભા રહી શકો છો, તો અહીંયાથી તમને હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. નીચેમાં તમે 13,000ની આસપાસનો ક્લોઝિંગ બેઝ સ્ટોપ લોસ અહીંયા પણ ધ્યાનમાં રાખો. ફરીથી તમને ઉપરમાં 15,000થી લઈને 16,000 સુધીના લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે છે. તો ક્યાંક ને ક્યાંક બંને કાઉન્ટરને તમે હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. અગર તમારે હજી અહીંયાથી રિસ્ક નથી લેવું અને તમે એક્ઝિટ લેવા માંગો છો તો મારુતિ સુઝુકીમાં કરંટ પ્રાઇસથી એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે, પરંતુ ઇન્ફોસિસમાં તમે હોલ્ડ કરીને ચાલી શકો છો.
ઓકે, તો આ વ્યૂ બંને કાઉન્ટર માટે અહીંયા મળતો દેખાઈ રહ્યો છે. ઇન્ફોસિસ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બની રહી છે. જે સ્ટોપલોસ ધ્યાનમાં રાખવાનો છે તે 1600ની નીચેનો છે અને 1700, 1850 સુધીના લેવલ્સ ઇન્ફોસિસ બતાવી શકે છે, એટલે હોલ્ડ કરો. અને મારુતિ સુઝુકીમાં પણ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા જે સ્ટોપલોસ ધ્યાનમાં રાખવાનો છે તે ઓલમોસ્ટ 13,000નો છે અને ટાર્ગેટની વાત કરી લઈએ તો 15,000થી 16,000 સુધીના આપણને બનતા દેખાઈ શકે છે. તો બંને કાઉન્ટરમાં હોલ્ડ કરીને ચાલવાની સલાહ બની રહી છે. આગળ વધીએ, બીજા એક દર્શક મિત્ર ભાવનગરથી અલ્પેશ છાપરુ આપણી સાથે જોડાઈ ગયા છે. જી, સવાલ પૂછો આપનો.
હા, મારી પાસે RENL 338ના 1500 શેર છે અને ટીટાગઢ વેગન 800માં 100 શેર.
જી, રેલવે કાઉન્ટર તેમણે ખરીદીને રાખ્યા છે વિરાટ, અને બંનેમાં આપણે જોઈએ તો ગઈકાલે જે રીતે અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યા ત્યારબાદ અત્યારે આરવીએનએલ તેમણે જે ખરીદારી કરી છે એમાં 1500 શેર છે 338 રૂપિયાના ભાવે અને ટીટાગઢ રેલમાં 100 શેર ખરીદ્યા છે 800 રૂપિયાના ભાવે. આરવીએનએલમાં 24 રૂપિયાનો તેમને લોસ થઈ રહ્યો છે. ટીટાગઢ રેલમાં પણ તેમને 19 રૂપિયા 55 પૈસા પ્રતિ શેરનો લોસ છે. હવે શું કરવું પૂછી રહ્યા છે. આ બંને કાઉન્ટર કેવા લાગી રહ્યા છે અહીંયાથી?
તો ઇનિશિયલી વાત કરીએ ટીટાગર રેલની, તો ટીટાગર રેલ આપણને ફરીથી એ જ લેવલ્સ પાસે આવતો જોવા મળ્યો છે આપણે ડિસેમ્બર 2025માં પણ આવતો જોવા મળ્યો હતો. એક સારો બેઝ આપણને ક્રિએટ થતો જોવા મળ્યો હતો. એક સારા સપોર્ટ માર્ક પાસે અત્યારના કામકાજ કરી રહ્યો છે. 753, 750, 753ની આસપાસના લેવલ છે જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળે, પરંતુ જો અગર આ લેવલ્સની નીચે જાય છે તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અહીંયાથી તમે બાઉન્સ એક્સપેક્ટ કરી શકો છો 830થી લઈને 875ની આસપાસના લેવલ માટેનો. તો ક્યાંક ને ક્યાંક થોડુંક હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. તમે 875નો ટાર્ગેટ ધ્યાનમાં રાખો, નીચેમાં 750 એક closing base strict stop loss તમે મેન્ટેન કરીને ટીટાગર રેલ માટે હોલ્ડ કરીને ચાલી શકો છો. અગર આરવીએનએલની વાત કરીએ તો આરવીએનએલ પણ અત્યારના ક્યાંક ને ક્યાંક એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ માર્ક પાસે કામકાજ કરી રહ્યો છે. આપણે આ જ લેવલ એપ્રિલમાં જોયા હતા, એપ્રિલ 2025માં, સપ્ટેમ્બરમાં અને ડિસેમ્બરમાં. હર વખતે આપણે જોયું છે કે 305, 306ની આસપાસના લેવલ પાસે આવે છે અને ત્યાંથી આપણને બાઉન્સ થતો જોવા મળ્યો છે. એક સારું એવું ડિમાન્ડ ઝોન આપણને લોઅર એન્ડ પર ક્રિએટ થતું જોવા મળી રહ્યું છે. તો અહીંયા પણ તમે સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી શકો છો 300 રૂપિયાનો. જો 300ની નીચે ક્લોઝ આપે છે તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અહીંયા તમે બાઉન્સ એક્સપેક્ટ કરી શકો છો 350થી લઈને ઉપરમાં 400 સુધીના લેવલ્સ માટે. આરવીએનએલ તમે વોચમાં રાખીને ચાલી શકો છો. રિસેન્ટલી પણ અગર આપણે જોઈએ તો એક સ્વિંગ હાઈ બનતા જોવા મળ્યા હતા, જ્યાં 400ની આસપાસના લેવલ આવ્યા અને રિજેક્શન આવ્યું છે. તો પ્રોબેબલી અહીંયાથી ફરીથી એક બાઉન્સ આવતો જોવા મળે, જ્યાં 350, 400 સુધીના લેવલ્સ તમને ઓપન થતા જોવા મળી શકે છે, જ્યાં નીચેની સાઈડમાં તમે 300 ક્લોઝિંગ બેઝ સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને હોલ્ડ કરીને ચાલી શકો છો.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે આરવીએનએલ માટે, ખાસ કરીને 300નો સ્ટોપ લોસ અને ટાર્ગેટની જો વાત કરી લઈએ 400 સુધીના અહીંયા બનતા દેખાઈ શકે છે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. ટીટાગઢ રેલ માટે પણ હોલ્ડની સલાહ બનતી દેખાઈ રહી છે. 875 સુધીના લેવલ્સ તમને અહીંયા પણ બનતા દેખાઈ શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે બંને કાઉન્ટર માટે. એ સાથે જ સમય થયો છે ફરી એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ બીજા એક દર્શક મિત્ર જે આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદથી વિનોદભાઈ પાટલિયા. જી સર, સવાલ પૂછો આપનો.
હા, નમસ્તે. આપણે કોલ ઇન્ડિયા મારી જોડે 100 શેર છે 441માં
જી.
અને બીઈએલ 50 શેર લીધા છે 425માં. તો હવે એને રોકાણ કરવું કે આગળ નીકળી જવું?
ઓકે વિરાટ, સવાલ બે કાઉન્ટર માટે. કોલ ઇન્ડિયા માટે એક ફેસબુક પર બી સવાલ આવ્યો છે પવન પટેલનો. એમણે પણ અહીંયા ખરીદારી કરીને રાખી છે અને આમની જો વાત કરી લઈએ તો 100 શેર છે 441 રૂપિયાના ભાવે, 1168 રૂપિયા પ્રતિ શેરની તેમને નફો થઈ રહ્યો છે અને બીઈએલ બીજી ખરીદારી 50 શેરની 425 રૂપિયાના ભાવે તેમણે ખરીદ્યા છે. શું વ્યૂ કોલ ઇન્ડિયા અને બીઈએલ બંને માટે?
સો કોલ ઇન્ડિયાને અગર આપણે જોઈએ તો ઘણા સારા લેવલ્સ પર આપણને અત્યારે કામકાજ કરવું જોવા મળી રહ્યું છે. ડેફિનેટલી વોલેટિલિટી ઘણી આપણને અહીંયાથી ઇન્ક્રીઝ થતી જોવા મળી છે. અગર આપણે અહીંયાથી જોઈએ તો છેલ્લા 3-4 દિવસમાં આપણે ઘણી બધી મુવમેન્ટ આવતી જોવા મળી, જ્યાં આપણે જોયું હતું કે એક બાઉન્સ આવતો જોવા મળ્યો ટુવર્ડ્સ 460 લેવલ્સ અને ત્યાંથી એક કરેક્શન અત્યારે આપણે જોઈ રહ્યા છે 417ની આસપાસના લેવલ પાસે. તો ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી વોલેટિલિટી ઇન્ક્રીઝ થઈ છે અને જે રીતના અત્યારે આપણે અહીંયા મોમેન્ટમ બનતી જોવા મળી રહી છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે કદાચ અહીંયાથી હવે થોડું આપણને સેટલ ડાઉન થતું જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર 400 રૂપિયાની આસપાસના લેવલ છે, જ્યાં 200 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પણ પ્લેસ છે. અને સાથે સાથે અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક વીકલી પેરામીટર્સ પર શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ છે, 21 વીકની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, એને 50 વીકની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને ક્રોસ ઓવર આપ્યું છે. તો ક્યાંક ને ક્યાંક મોમેન્ટમ આપણને થોડું શિફ્ટ થતું જોવા મળ્યું છે પોઝિટિવ સાઈડ પર.
વોલાટિલિટી છે, પણ વોલાટિલિટી જો અહીંયાથી આપણને રિડ્યુસ થતી જોવા મળે કે સેટલ ડાઉન થતી જોવા મળે તો કદાચ અહીંયાથી આપણને ફરીથી એક રાઉન્ડ ઓફ બાઇંગ અહીંયાથી આવતું જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર તમે 400 રૂપિયાનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલો. અગર એની નીચે જાય છે તો તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અને ટાર્ગેટની અગર આપણે વાત કરીએ તો ફર્સ્ટ ટાર્ગેટ તમને 435ની આસપાસના લેવલ્સ અને 435ની ઉપર સસ્ટેન કરે છે તો 450ની આસપાસના લેવલ્સ ફરીથી આવતા જોવા મળે, ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે કોલ ઇન્ડિયા માટે. વાત કરીએ તમે બીએલની, તો બીએલ ઘણા સારા લેવલ્સ પર તમે બાય કર્યું છે. 425નો બ્રેકઆઉટ લેવલ છે. જો અગર અહીંયાથી 425ની ઉપર કન્ટિન્યુઅસલી સસ્ટેન કરે છે તો પ્રોબેબલી આપણને મોમેન્ટમ અહીંયાથી વધતી જોવા મળી શકે પોઝિટિવ સાઇડની. જ્યાં આપણે તેને જોઈ રહ્યા છે કે 425 પછી બ્રેકઆઉટ આવ્યું, 460 પ્લસના લેવલ્સ બન્યા અને અત્યારના જે આપણને કરેક્શન આવતું જોવા મળ્યું છે, આપણે કન્સિડર કરીએ આને હેલ્ધી કરેક્શન છે કે ફરીથી થ્રોબેક લેવલ્સ પાસે આવ્યું અને ત્યાંથી જ આપણને ફરીથી એક બાઉન્સ આવતો જોવા મળ્યો છે. તો પ્રીવિયસલી જે રેઝિસ્ટન્સની જેમ કામ કરતો હતો, હવે એક સારા સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી રહ્યું છે. તો પ્રોબેબલી અહીંયા પણ તમે હોલ્ડ કરીને ચાલી શકો છો. નીચેમાં 425, 410ની આસપાસના લેવલ્સ તમે ધ્યાનમાં રાખો કે જો અગર અહીંયાથી તમે 410ની નીચે અગર મૂવ થાય છે તો તમે એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. ઉપરની સાઈડ પર પહેલો લેવલ 460નો અને જો 460 જળવાઈ જાય છે તો ઉપરમાં તમને 475 સુધીના લેવલ્સ પણ બીએલમાં બનતા જોવા મળી શકે છે. તો ઓવરઓલ આઉટલુક બીએલ માટે પોઝિટિવ છે, જો જ્યાં સુધી 410, 415 જાળવી રાખે છે ત્યાં સુધી. તો બંનેને હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. મેન્શન લેવલ પર ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. અગર જો એની નીચે મૂવ કરે છે તો એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે.
ઓકે, તો બંને માટે કોલ ઇન્ડિયા અને બીએલ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. કોલ ઇન્ડિયા માટે 400નો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. ટાર્ગેટની વાત કરી લઈએ તો 435, 450 સુધીના લેવલ્સ આપણને બનતા દેખાઈ શકે છે અને 450ના લેવલ મળે છે ત્યારબાદ તમે એક્ઝિટ કરીને ચાલી શકો છો. બીએલમાં પણ હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. અહીંયા ટાર્ગેટની વાત કરી લઈએ તો લગભગ 460, 475 સુધીના લેવલ્સ બનતા દેખાઈ શકે છે. પણ એ સાથે જ વિરાટ, જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં મારી પર્સનલ પોઝિશન કોઈમાં પણ નથી. ક્લાયન્ટને રિકમેન્ડ કરવાથી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારો પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર વિરાટ, આપનો પણ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર. નમસ્કાર.